રાજકોટના જન્માષ્ટમીના લોકમેળામાં રાઇડ્સ સંચાલકો માટે નિયમો હળવા બનાવવા તેમજ રાઇડ્સની ટિકિટના દર વધારી રૂપિયા પચાસ અને સિત્તેર કરવામાં આવે તેવી માંગણી ઉઠાવી ગુજરાત એમ્યુઝમેન્ટ એસોસિએશન દ્વારા આ મામલે આજે કલેક્ટર તંત્રને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. આ અંગે ગુજરાત એમ્યુઝમેન્ટ એસોસિએશનના ઝાકીરભાઈ બ્લોચ, હારૂણભાઈ શાહમદાર, અશોકભાઈ સોંદરવા, ભલાભાઈ ખખર તથા દિલુભા ઝાલાએ જણાવ્યું હતું કે દર વર્ષે લોકમેળાના પાંચથી છ દિવસ દરમિયાન અંદાજે પંદર લાખ જેટલા લોકો લાભ લે છે, પરંતુ આ વર્ષે અગાઉના વર્ષ કરતા ચાલીસથી પચાસ ટકા મનોરંજન રાઇડ્સ ઘટાડાથી રાઇડ્સનો લાભ લેવા લોકોની ભીડ વધશે, તેનો કંટ્રોલ કેવી રીતે કરશો તેવો પ્રશ્ન ઉઠાવ્યો હતો. અને રાઇડ્સનું બિલ તથા તેના સ્પેર પાર્ટ્સનું બિલ તેમજ સ્ટ્રક્ચર આર્કિટેક્ટ કે ચાર્ટર્ડ એન્જિનિયરનું પ્રમાણપત્ર વગેરે બાબત પણ અશક્ય છે, તે માટે આ નિયમ રદ કરવો જરૂરી છે. ત્યારે મનોરંજન રાઇડ્સ ગોઠવવા પ્લોટનો કબજો વહેલી તકે સોંપાય તો મોટી રાઇડ્સ વ્યવસ્થિત ગોઠવી શકાય, તો પ્લોટની ફાળવણી વહેલી તકે કરવા ઉપરાંત પ્લોટના ભાડા વધારાની સાથે રાઇડ્સની ટિકિટના દર રૂપિયા પચાસથી સિત્તેર સુધીની કરવાની મંજૂરી આપવા માંગણી કરી છે.
અત્યારના જે પરફેક્ટ નીતિ નિયમ છે ને, હજી સાહેબ પણ મૂંઝવણમાં છે. એને અમને ચોખવટ કરીને કોઈ વસ્તુ કીધી નથી કે કે દિવસે ઓપ્શન છે, કેટલા કેટલા નિયમો તમારે પૂરા કરવા પડશે. એમને સરકારની જે ગાઈડલાઇન છે, એસઓપી છે, એ પ્રમાણે છે અને એ એસઓપી પ્રમાણે જો અમે કરવા જઈએ તો એ શક્ય નથી. કોઈ પણ રાઇટ ધારક કે ઓર્ગેનાઇઝર આ જેટલી એસઓપીના જેટલા નિયમ છે ને એ પૂરા કરી શકે નહીં, એ વસ્તુ કોઈ શક્ય જ નથી. બીજું કે જેમ મોંઘવારી વધે એમ માનો કે જે લોકમેળાના ફોર્મ હતા એ પચાસથી લઈને અત્યારે બસો રૂપિયા સુધી પહોંચી ગયું છે. તો અમારી પણ એવી વિનંતી છે, અમે પણ એવા નાના માણસો છે કે આની અંદરથી અમારું ગુજરાન ચલાવતા હોય, આની અંદર કેટલા હજારો લોકોની રોજીરોટી હોય, તો અમને એ ચાલીસવાળા પચાસ કરી આપે એટલી અમારી વિનંતી છે. બીજું કે જે પોઝિશન પ્રમાણે અત્યારે જે સાહેબ નિયમો કડક કર્યા છે એ નિયમમાં તો કોઈ અસંગ કોઈ કરી શકે એવી પોઝિશન જ નથી. માટે સાહેબને વિચાર ફેર વિચારણા કરી અને જે નિયમ રેગ્યુલર જે નિયમ છે એ નિયમ પ્રમાણે અમને મેળો કરવા આપે એટલી વિનંતી.
ઓસોપી માટે એના નિયમ એવા છે કે સોલ ટેસ્ટ. હવે સોલ ટેસ્ટ એવી વસ્તુ છે કે જમીન આના યોગ્ય છે કે નહીં, તો એ જમીન અમે તો અત્યારે ભાડે રાખીએ છીએ. સમજો કે એક પ્લોટ વાઇઝ અમને આપવામાં આવે છે અને એ પ્લોટ ઉપર અગર જો અમે આ કરાવવા જાય સોલ ટેસ્ટ તો વીસ હજાર રૂપિયાનો એમાં ખર્ચો છે. પછી છે એનડીટી રિપોર્ટ, કે એનડીટી રિપોર્ટ ક્યારે કરાવવાનો હોય કે જ્યારે કોઈ પણ વસ્તુ પાંચ કે દસ વર્ષ માટે એક જગ્યાએ લાગતી હોય તો એના માટે યોગ્ય છે. અમારે તો સમજો કે આ મેળામાંથી ઓલા મેળામાં બધા રિપોર્ટ થતા જ હોય, એટલે અમે તો સમજો કે ગુજરાત નહીં, ઓલ ઓવર ઇન્ડિયાની અંદર જેટલા સ્ટેટ છે ત્યાં ફરતા હોય અને અહીંયાના તમામ અધિકારીઓ, સૂક્ષ્મ અધિકારીઓ આને ઘડી ઘડી ચેક કરતા હોય છે. અને જો અમારી રાઈડ યોગ્ય ન હોય તો અમને બીજા મેળામાં પરમિશન જ નથી મળવાની. હજી હમણાં જે ટીઆરપી ગેમ ઝોનનો બનાવ બન્યો એ પહેલાં અમારા ચકડોળ ચાલુ જ હતા અને અહીંયા અમે બધાય ફિટનેસ લીધા જ હતા. પણ જ્યારે જ્યારે કોઈ પણ આવો બનાવ બને છે, જેમ કે કાંકરિયા, પછી હરણીકાંડ, પછી આ ટીઆરપી ગેમ ઝોન, પછી ઝૂલતો પુલ, જ્યારે કોઈ પણ બનાવ આવો બને ત્યારે સમજો કે એનો જે કાયદો કડક બને તો એ અમારા માટે પણ બની જાય છે. બનાવ બને છે પરમેનન્ટ પાર્કમાં અને મરી જાય છે અમારા જેવા મેળાવાળા, જે સામાન્ય મધ્યમ વર્ગના માણસો છે કે જે મેળા કરીને એની રોજીરોટી ચલાવતા હોય છે. તો અમારે સરકારશ્રીમાં એવી એક રજૂઆત માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ માનનીય ગૃહમંત્રી સાહેબ તેમજ માનનીય રાજકોટ કલેક્ટર સાહેબ અને પ્રાંત સાહેબ, એમને ખાલી એટલું મારે કહેવાનું છે કે એનડીટી રિપોર્ટ જે છે.